જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં હશે. કહેતા નથી કે રાણો રાણાની રીતે જ છે બાપ, એને કાંઈ ફરક ન પડે ઓ બાપ. રાણાને ગમે એટલા હલવડવાની કોશિશ કરો પણ રાણો થોડો હલવાય બાપ, કારણ કે રાણો રાણાની રીતે જ હોય છે. એવો તો આપણે દેવાયત ખવડનો નવો ડાયરો લઈને તમારી સામે રજૂ કરી રહ્યા છીએ. ત્યારે બધા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો મિત્રો, કારણ કે દેવાયત ખવડ દેવાયત ખવડ છે. દેવાયત ખવડ કંઈ જેવી તેવી, કારણ કે બધાય કલાકારો કરે એની વિરોધમાં હોય ને દેવાયત ખવડ બાપ એકલો લડતો હોય ત્યારે કે દેવાયત ખવડ એ કે બ્રાન્ડ છે, જેવી તેવી વસ્તુ નથી. તો મિત્રો, તમે પેલા આ વિડીયો જોવો દેવાયત ખવડનો જેલમાંથી છૂટ્યા પછી એની કે જામીન મળ્યા પછીનો પહેલો ડાયરો એટલે કે દેવાયત ખવડનો ડાયરો, એટલે તમે જોઈ જવો મિત્રો.
તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિર તરી. I respect you from the bottom of my heart યાર. તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિર તરી, એવા ધાર ખળખળ નીર નિર્મળ જાયા ગંગા અવતરી. અનબુંધાર વાતન સગર ચારણ એક નેહડામાં શ્રી. બહુ નાનો એવો નેહડો, અને એને જામનગરના ગુલાબ કુંવરબાને એટલું કીધેલું કે જામનગરના સ્ટેટ ગુલાબ કુંવરબાને એટલું કીધું કે અમારે બંગલાના મોહ હોત ને તો અમે ઝૂંપડા નક્કી ન કર્યા હોત, અમારે બંગલાના મોહ ન હોય. આ જવાબ આપ્યો. એ ઝૂંપડાની આમાં વાત કરીશ. એક ઝૂંપડામાંથી બંગલો નહોતો. ગુલાબ કુંવરબા, અમારે બંગલાના મોહ હોત તો અમે આ ઝૂંપડા નક્કી ન કર્યા હોત. અને અમે તો ઝૂંપડીએ બેઠા બેઠા આમ વારણા લીધા છે, કોટ દિવાળી તોળા રાત તપે બાપ મડ ઘોડાને હાંકવા, અને તારા ઘોડાના ડાબલે અઢાર હે પાદર આપું જ માનજે ખોડિયાર બોલી છે હો. તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિર તરી, એવહ ધાર ખળખળ નીર નિર્મળ જ્યા જાજ ગંગા અવતરી. અનબુંધાર વાતન સગર ચારણ એક નેહડા માની શ્રી, એના જ મઢડે અવતરી.
ધજાળાનું આંગણું લોમેવ ધામ જેને બનાવી દીધું. હાથમાં માળાનો બેરખો લઈ અને તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, રામ રટે રોટા બટે ઉનકો બડો સભાગ. આ તો ઉનકો બડો સૌભાગ. રામના નામની હારે હારે જેને અનક્ષેત્ર હાંક્યા છે. આપણી એક એક દેહાણી જગ્યા સોનગઢના પાદરમાંથી શરૂઆત કરો, ગુરુ ગેબીનાથના પાદરમાંથી, અને એક એક પરગણામાં સત્તાધારથી, પાળિયાથી લઈ, આપા ઝાલાથી લઈ, મોલડીથી લઈ અને તમે બધી જેહાણ ધજાળાથી લઈ અને ઠેઠ સત્તાધારના પાદર સુધી વયા જાઓ. હું ઘણીવાર ડાયરામાં બોલ્યો છું આયા કે દુનિયામાં પાદરમાં ઉભેલો પાળિયો પૂજાય, અરે મંદિરમાં બેહેરેલી ભગવાનની મૂર્તિ માતાજીના ફળા પૂજાય, પણ દુનિયામાં પાડા પૂજાય ને એ તો આ પાંચાળની ધરતીના પંજા લાગી ગયા છે જેના પાડા પૂજાતા હોય. ભૂપત મામા પાડા પૂજાય જેના આ પીરાય છે આ. અને એમાં આ ધજાળાનો ઠાકરને તો રોકડિયો ઠાકર કીધો છે, જેનો જવાબ રોકડો હોય. અને જેને જેને ભરોસો રાખીને આયા ખાલી પ્રાર્થના કરી છે એની આબરૂ એને કોઈ દી જવા નથી દીધી. હું ઘણીવાર આ દુહો કહું છું, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલ હોય, અમે ન કર્યો હોય, કદાચ અમારાથી ન થયો હોય, પણ અમારી પેઢીઓમાં જો કોક દી તારી સામે આમ બે અગરબત્તી ફેરવી હોય, જો આડી વાટનો દીવો કર્યો હોય, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી હવે લાખે વાથું એ લાજ, તો તો હવે જવા ન દેતી. આયા આવા જ એને હૈયાના ભાવથી હાકલા કર્યા ને ભગવાન આવ્યો, માતાજી આવી, જગદંબા આવી, આવા અનેક દાખલાઓ છે. આ બધાય નામી અનામી સંતો છે, બધાના નામથી હું પરિચિત નથી, પણ બધાય સંતોના ચરણોમાં મારા વંદન. પાળિયાદનું નામ આપે એટલે વિહાવણ બાપુ યાદ આવે, ઉનડ બાપુ યાદ આવે. મેં ગાજે અન મોરા તણા મારો જીવ કોળાઈ જેમ આ તો તમો ભાળે તેમ મારો આત્મ રાજીવ ઉનડા. દીકરા દેવાનું ઠેકાણું કીધું છે પાળિયાદ. એવા બધા નામી અનામી પ્રદીપ મામા, ભૂપત મામા, કોના નામ લોવામાં બધાય જાણીતા છે, ક્યાંક નામ રહી જાય. ખેડૂતો માટે જેને એક લડત લીધી એવા જ એક ઉગતો હજી આમ ઘટમાં ઘોડા થન ગને અને આત્મ મીજે પાન, આ તો અણ દીઠી ભમ ઉપર મારું હવન માંડે. રાજુભાઈ કરપડા પણ આયા બિરાજે છે. બધાય આયા નામી અનામી આપણા સમાજના અગ્રણીઓ હોય, અન્ય પણ સમાજના અઢારે વર્ણના જેને જેને ભાવ અને શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છે. હવે આમ તો સમાજ મૂકી અને હિન્દુ બનવાની જરૂર છે, ત્યારે બધા જ્યારે આ મોટી સંખ્યામાં હાજર છે ત્યારે હું પણ થોડા કાલાવાલા ઠાકરના ગુણગાન ગાવા માટે અમારે રૂપાવટી જયરાજભાઈ, બધા આયા ખાતાના અધિકારીઓ છે, પોલીસ સ્ટાફ, બધા વગેરે વગેરે જે પણ છે, બધા એક પાણી પાતા હોય એનો ખૂબ ખૂબ આભાર. પાર્કિંગમાં ઊભા ઊભા ડાયરો સાંભળે છે એમનો ખૂબ ખૂબ આભાર. એ હજી ગાડીઓ જ પાર્કિંગ કરાવે છે, કારણ કે એને ખબર છે કે વ્યવસ્થા ન જળવાય. આ જેને જેને પોતાના, મેં ઘણીવાર કીધું છે, હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે. આ રાતનું અંજવાળું નકરું દીવડાનું નથી, આમાં ઘણાએ પોતાની જાતનું હળગાવી દીધી ને. અમૃત ઘાયલનો મને શેર યાદ આવે કે થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે દીપાવી દીધી.
થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ દીપાવી દીધી. અરે એમના મહેલને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી. તમારા બંગલામાં અંજવાળું પડતું હોય તો અમને અમારી ઝૂંપડી હળગાવવામાં વાંધો નથી, અમે ઝૂંપડી હળગાવી દીધી. ઝૂંપડી હળગે એટલી વેળા તો અંજવાળું પડે ને બંગલામાં. આવું જે જીવીને વયા ગયા એને જગત ક્યારેય નથી ભૂલી. અને એવી એક પરંપરા, દેહાણ પરંપરા, જ્યાં ધર્મના થાંભલા ધજાયું બાવન બાવન ગજની ફડાકા મારે છે, એવી લોક સાહિત્યની પરંપરાની વાતો કરવા આપણે મળ્યા છીએ. ભાઈ રાજભા ગઢવી પણ છે, એમને આપણે સાંભળવા છે. બધાયનો આપણે જે પણ કલાકારો બિરાજે છે એમને આનંદ કરાવો છે. અને એ માટે હું શરૂઆતમાં મેં કીધું એમ, મને ગમતી આ કવિતા છે ત્રિભુવનજીની, એક કડી મારા બોલી અને કાર્યક્રમને બહુ સમયની મર્યાદામાં સાચવવો છે. ત્યારે તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ આય હરખથી મોતના સાજ સજતા. આય હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અનશીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડે, ધન ધન વો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન વો ધન પાંચાળ ધરણી. ભૂપતમામા આને પાંચાળ કીધું છે. હવે સાંભળજો. આયા વંક ગઢ ભીમો રે પટાધર નાજીયો. આહા, આય વંક ગઢ ભીમો રે પટાધર નાજીયો, અન આશરા ધર્મ એને બુજાડ્યો. આહા, મહેમાન ગતિ જો કરાવે, સાંભળજો, દુશ્મની ખાનદાન મળે તો મજા આવે. હાતલડી નદીના કાંઠે જેથી ઘોડા ઊભા રાખ્યા. પ્રસંગ તો મોટો છે ભૂપત મામા, કહો હમણાં. અને કેવરાયું કે ભોકાવાળા દરબારને કહો કે ચોટીલા દરબાર મહેમાન બન્યા છે. શિરામણ તૈયાર થઈ ગયા અને આ બાજુ બાગડતા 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 પડખલી વાગતી આવે. અને કોઈ હામા મળીને એટલું કીધું, ભોકાવાળા ક્યાં જાવ છો? કે ચોટીલા દરબાર રામ ખાચર મહેમાન બન્યા છે, હાતલડી નદીના કાંઠે ઉતારા કર્યા છે, શિરામણ કરાવવા જાઉં છું, કહુંબો કરાવવા જાઉં છું. અરે તમારા કહુંબામાં ધૂળ પડે, તમને ખબર છે દરબાર ક્યાંથી આવ્યા કે ના? કે તમારા માસિયા ભાઈનું ઢીમ ઢાળીને આવ્યા છે. ક્યાં? શું વાત કરો છો? કે હા, કે તો કાગડા કૂતરાને ખવડાવી દો. અને ચોટીલા દરબાર રામને એટલું કહેજો રામભાઈને કે અમારી હદમાં છો એટલે અમારાથી કાંઈ થાય નહીં, હિમાડા મૂકી દે અને અમારું હામયું કરવાની તૈયારી રાખે. આને દુશ્મનની ખાનદાની આ પ્રસંગ તમને છેલ્લે સંભળાવું અહીંથી કેવા દુશ્મનો હતા. અને આ બાજુ હું ચોટીલા દરબારને કીધું, ભોગાવાળાને ખબર પડી ગઈ કે તમે મામૈયાવાળાને મારીને આવ્યા છો, કેવા દુશ્મન હશે તમે. સાંભળજો આ કથા, આપણે લોક સાહિત્યની વાતો કરવી છે. અને હવે સાંભળજો તમે, આ જે હતી વાતું એટલે ત્રિભુવનજી આ કવિતામાં કહે છે, વાત છેલ્લે પૂરી કરી સાહિત્ય, પણ શું કીધું? આહા, તો કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરીને કરાડો, એ મુકુટસા મંદિરો ગાજતા શિરધરી. આ જે મુકુટસા મંદિર, તમે જો આમ ઘુમટવાળા મંદિરો દેખાય છે, એ મુકુટસા મંદિરો ગાજતા શિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પીયુષ ઝરણી. જેના ફળિયામાં ગાયું બાંધી હોય, અમૃત જેવા દૂધ આવતા હોય, એ જ હરખ છે. મેન તમે સ્વર્ગ જોયું નથી, હરખ કેવું હોય નરક કેવું હોય ક્યારે નથી જોયું. આયા જેના ફળિયામાં એક બે પાંચ શાસ્ત્રો એવું કહે છે કે એમાં વાસ હોય છે. આવી જ આ ગાયું બાંધી હોય એટલે કીધું કે ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અનખળકતી દૂધની પીયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તની આવડી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી. આહા, અને કેટલો બધો આમ નજર તો કરો, આ જગ્યા નથી મળતી બેહવાની, કેટલો ભાવ છે આ બધાનો. અને આવો ને આવો ભાવ રાખજો, ભાવ છે ને ભગવાન આવ્યો છે. અને હવે સાંભળજો શું કીધું ભીમોરા માટે આ પાંચાળમાં. એક વંકગઢ ભીમોરે પટાધર નાજીયો, અન આશરા ધર્મ એને ઉજાળ્યો, એ મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. આ હા હા, મરાઠાનું પાણી ઉતારી દીધું એને. ઉતબન ટેકણ એક અને બાયા હાથ બજડ આમાં વખાણવો કયો હશે ગાતો નેક ભજ ધારી નાજીયા. અરે ઉતબન ટેકણ એક અને બાયા હાથ બજડ, એક હાથે માથાનો ટેકો દઈ દીધેલો અને બીજા હાથે હાથમાં તરવાર હતી, મારા પગમાં પહેરેલો ત્રોડો કોઈ કાઢી ન જાય અને મારા જીવતા જો મારો ત્રોડો કાઢે ને તો તો ભીમોરાનું પાણી લાજે આયા. શું કીધું આ કવિ આમાં? આ પ્રદીપ મામા, એક વંક ગઢ ભીમોરે પટા ધર નાજીયો, અન આશરા ધર્મ એને ઉજાડ્યો, એ મરાઠા ફૌજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. તેગ પ્રાછટ કરી શીશને ટેકવી, અનવલા કાઠીએ વધારી ખૂબ ખ્યાતા. આહા, એ ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભોમકા, ધન હો ધન પાંચાળ ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી. અને છેલ્લે આજ બીજ છે એટલે એક દિવસ પહેલા કાલે અમાસ હતી અને શ્રાવણ મહિનો પૂરો થયો ત્યારે આપણા બાર જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રે સોમનાથમ, આપણા બારે બાર જ્યોતિર્લિંગમાં જ્યાં ભગવાન બિરાજે છે એના માટે એક કડીમાં.
આશા કરું છું કે મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હશે અને સારો લાગ્યો હશે, કારણ કે દેવાયત ખવડ ગમે એટલું જેલમાં જો ગમે એટલું એ બાબતે એ એક નાન નાની એવી ટુકડાની પણ વાત નથી કરી અને બસ નીકળ્યું એના મોઢામાંથી સાહિત્ય વહી રહ્યું છે. તારે મિત્રો આપણને એમ લાગે કે નહીં ભાઈ, આ કલાકાર એટલે કલાકાર છે. ગમે એટલું જેલમાં જે ગમે એટલા કાંડ કરે, ગમે એટલું ગમે એ કરે, પણ પણ છેલ્લે તો એના મોઢામાંથી સાહિત્ય જ વહે છે. તો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળશું પાછા આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય માંગલમાં.